જય માતાજી મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ ઇન્સ્ટાગ્રામનું ફેમસ મંદિર. એ આવી રહ્યું છે અમદાવાદમાં, જે હાલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો આજે આપણે ત્યાં જઈ રહ્યા છે, તો તમે એન્ડ સુધી બ્લોગમાં જોડાયા રહો. હું તમને લાઈવ દર્શન કરાવું ને મંદિરનો નજારો પણ બતાવું ને મંદિર ક્યાં આવેલું છે એ પણ બતાવું. તો તમે આ જવાનો રસ્તો છે, અહીંયાથી આપણે જવાનું છે ત્યાં આગળ મંદિરે. તો તમે એન્ડ સુધી બ્લોગમાં જોડાઈ રહેજો. આ રસ્તો છે અને હું તમને મંદિર બતાવું અને આ મંદિરનો ગેટ છે, આપણે મંદિરના બહાર ઊભા છે. તો ચાલો હવે આપણે જવાનું છે મંદિરના અંદર. આ બહારનો નજારો છે, અહીંયા આગળ ટ્રાફિક બહુ રહે છે. ઇસ્કોન ઇસ્કોન ટેમ્પલેટ કરીને નામ છે, ઇસ્કોન ટેમ્પલેટ મંદિર કઠવાડામાં આવેલું છે. અને આપણે ચલો હવે અંદર જઈએ. જોઈ શકો છો બહારથી આ ટાઈપનો નજારો તમને લાગી રહ્યો છે મંદિરનો. ઇસ્કોન મંદિર. આ બહારનું પાર્કિંગ, બાઇક બાઇક પાર્કિંગમાં પડ્યા છે. તમે જોઈ શકો બહાર ગાર્ડન પણ છે. આ બહારનો નજારો છે ને હું તમને અંદર જઈને પણ બતાવું મંદિરનો નજારો. તો આપણે ચલો હવે જઈએ અંદર. અહીંયા તમે બાઇક પાર્ક પણ કરી શકો છો. આ મંદિર આવેલું છે અમદાવાદના કઠવાડા. આ બગીચો છે આ સાઈડ. લોકેશન મસ્ત છે, તમે રીલ્સ બનાવી શકો છો, તમે ફોટા પણ પાડી શકો છો. અહીંયા મસ્ત લોકેશન છે, એકવાર જરૂર મુલાકાત લેજો મંદિરની. જોઈ શકો છો બહારનો નજારો એકદમ સુંદર છે. અહીંયા કણ બહુ પબ્લિક આવે છે. હાલ ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું આ મંદિર કૃષ્ણ ભગવાનનું મંદિર છે, મિની દ્વારકા. આપણે મિની દ્વારકા કહીએ તો જ અહીંયા દેખી શકો છો તમે કેટલી પબ્લિક આવી રહી છે અહીંયા કણે. આપણે જે મંદિરમાં અંદર એન્ટર થઈને હું તમને અંદરના પણ લાઈવ દર્શન કરાવું. તમે બ્લોગમાં એન્ડ સુધી જોડાયા રહેતા. તમે ચેનલ પર નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. હું તમને અવનવાર બ્લોગ આપતો રહીશ. જોઈ શકો છો બહારથી જે આ ટાઈપની રીલ્સ આવે છે ને ઇન્સ્ટાગ્રામમાં, અહીંયા કણથી જોઈ શકો છો બહારથી બે બાજુ ફોટા પણ લગાવેલા છે કૃષ્ણ ભગવાનના. કેટલી પબ્લિક છે. આપણે હું તમને અંદર જઈને લાઈવ દર્શન કરાવું, બ્લોગમાં જોડાયા રહો એન્ડ સુધી. જોઈ શકો છો કેટલી પબ્લિક આવે છે અહીંયા કણે. હવે આપણે જવાનું છે અંદર. અહીંયાથી જોઈ શકો છો અહીંયા આગળ સુવિધા પણ બહુ સારી છે. તમે એકવાર જરૂર મુલાકાત કરજો અને એ તમે ખરીદી પણ શકો છો.
દેખી શકો છો, બહુ પબ્લિક આવે. અંદરનો એટલો સુંદર નજારો છે, એટલી મસ્ત લાઇટિંગ બાઇટિંગ છે, તમે જોઈ શકો. કોરી બાજુ એવી મસ્ત સબીઓ લગાવેલી છે, ફેમો, બહુ સુવિધા સારી છે. તો તમને હું દર્શન પણ કરાવું, બ્લોકમાં જોડાયા રહો એન્ડ સુધી. જોઈ શકો સામે મંદિર છે, બધા લોકો દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, આ છે જગન્નાથનું મંદિર, કૃષ્ણ ભગવાનનું મંદિર. જોઈ શકો બહારથી પણ અદ્ભુત નજારો છે. જોઈ શકો અંદર મૂર્તિઓ કેટલી બધી સારી મૂર્તિઓ છે, જોઈ શકો છો તમે લાઈવ દર્શન. અને અહીંયા બહાર ગાર્ડન પણ છે, જોઈ શકો છો. અહીંયા ઘણી લોકેશન એટલું મસ્ત છે અને એટલી સુંદર જગ્યા છે ને, એકવાર જરૂર મુલાકાત કરજો મિત્રો. અહીંયાથી આપણે અંદર પણ તમને અંદરથી પણ બતાવી દઉં, જોઈ શકો છો મિત્રો અંદરનો નજારો. હવે જો હાલ પબ્લિક નહીં એટલે તમે જોઈ શકો છો નજારો. જે મૂર્તિ દેખો તમે, એકદમ અદ્ભુત નજારો છે. દર્શન કરી લો તમે લાઈવમાં. અને ચેનલ પર નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો, પ્લીઝ. જોઈ શકો છો અંદરનો નજારો. કમેન્ટમાં જણાવજો કે કેવું લાગ્યું આ મંદિર. ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે આ મંદિર, કેવું લાગ્યું તમે કમેન્ટમાં જણાવજો એકવાર જરૂરથી પ્લીઝ. બહારનો નજારો જુઓ તમે એકવાર, બહારનો નજારો કેટલો સરસ લાગે. બહારથી મંદિર એટલું સરસ લાગે છે ને, ફોટો રીલ્સ બનાવવાનું બહુ જ મજા આવે. જોઈ શકો છો તમે, મસ્ત એમ કે એકદમ અલગ ટાઈપનું મંદિર છે આ, મિની દ્વારકા કોતોય. દેખી મૂર્તિઓ દેખો, કેટલી સરસ મૂર્તિઓ છે અંદર, જોઈ શકો છો તમે. દર્શન કરી લો લાઈવમાં, દેખી શકો છો અંદરનું પંખા વંખા બધું લગાવેલું છે અને એટલી મસ્ત ફોટો ફ્રેમ લગાવેલી છે. અંદરનો નજારો કોક અલગ જ છે, જોઈ શકો છો તમે મિત્રો. અને બહારનો નજારો પણ અદ્ભુત છે. બહારથી હું તમને બતાવું કે બહારનો નજારો પણ કેવો છે. તમે પણ એકવાર જરૂરથી મુલાકાત કરજો અને આવજો. દેખી શકો છો બહારથી મોટું મંદિર લાગે છે, જોઈ શકો. બહાર પાર્કિંગની વ્યવસ્થા છે અને લોકેશન પણ સારું છે, જોઈ શકો છો તમે. બારે પણ ફોટા લગાવેલા છે મોટા મોટા. અહીંયા આગળ બહુ મોટું પાર્કિંગ છે, તમે ગાડી તમારી પાર્ક કરી શકો છો, જોઈ શકો છો. આ ટાઈપનું મંદિર છે જે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, જોઈ શકો છો. બેસવા માટે આ કણે ખુરશીઓ પણ આપેલી છે અને મસ્ત ગાર્ડન પણ છે. અને આ મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ.